નમસ્કાર, khabarvadali, અસર વડાલી. અરવલ્લીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો આજ રોજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં આવેલ ઉંટરડા શ્રી દીપેશ્વરી માતાજીનો 37મો પાટોત્સવ ઉજવાયો. દીપેશ્વરી વિસામા ગ્રુપ તથા દીપેશ્વરી વહીવટી મંડળ તથા ગ્રામજનોના સાથ અને સહકારથી 52 ગજની ધજા આરોહણ તથા હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર માતાજીના પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે તમામ શ્રદ્ધાળુએ દીપેશ્વરી માતાજીના દર્શનનો લાભ લીધો હતો. ત્યારે વાજતે ગાજતે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સર્વે શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભારે ભક્તિભાવ સાથે શોભાયાત્રામાં ભાગ લીધો હતો. સવાર સાંજના મહાપ્રસાદનું પણ આ પ્રસંગે આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ આ પ્રસંગમાં દૂર દૂરથી આવનાર તમામ ભક્તોને પ્રસાદનો લાભ લે તે માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે ગરમીને લઈ ઠેર ઠેર ઠંડા પાણીની અને શરબતની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. વિસામા ગ્રુપના માણસો દ્વારા ખૂબ જ સારી સેવા અપાઈ હતી. ત્યારે પોલીસ કર્મીઓ પણ ખડે પગે ઊભા રહી સેવા આપી હતી. આ રીતે દીપેશ્વરી માતાજીના 37મા પાટોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર ગૌરવ પટેલ, બાયડ, અરવલ્લી.
મેલાભાઈ દેસાઈ, ઉંટડા. આજે તારીખ 13 અને સોમવારના રોજ માતાજીનો 37મો પાટોત્સવ ઉજવાયો. તેમાં કાલે રવિવાર અને સોમવાર 2 દિવસ થઈને ઓછામાં ઓછા લગભગ 1 લાખ પબ્લિકે, શ્રદ્ધાળુએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. તેમજ આજુબાજુના 7થી 8 જિલ્લાના શ્રદ્ધાળુએ દર્શનનો લાભ લીધો છે અને 50,000 પબ્લિકે માતાજીના ભોજનનો લાભ લીધો છે. અહીંયા આ દરમિયાન આખો દિવસ પાણીની સરસ વ્યવસ્થા, ઠંડા પીણાની સરસ વ્યવસ્થા, તે દરમિયાન માતાજીના વહીવટી મંડળ વિસામા ગ્રુપ તરફથી સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ માતાજીની શોભાયાત્રામાં ઓછામાં ઓછું 15,000 પબ્લિકે માતાજીના ગરબામાં, શોભાયાત્રામાં લાવો લીધો હતો. તે દરમિયાન માતાજીના આ શોભાયાત્રામાં સુપ્રસિદ્ધ કલાકાર એવા વિજય ચુવાડાભાઈએ અહીં આવીને અને રમઝટ બોલાવી હતી. એ દરમિયાન માતાજીના વહીવટ મંડળ તરફથી તેમનું ખૂબ અમે સન્માન કરીએ છીએ. તેમજ અહીંના બાયડના આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા પણ અહીં ઉપસ્થિત હતા. તે દરમિયાન તેમનું અમે માતાજી વહીવટ મંડળથી તેમનું સન્માન કરીએ છીએ. અને શોભનાબેન બારૈયા પણ અહીં દર્શનનો લાભ લઈ ચૂક્યા છે. તેમનો પણ અમે મંડળ તરફથી ખૂબ સન્માન કરીએ છીએ. અને આ મેરામણ 2012માં અમે જે માતાજીનો પાટોત્સવ ઉજવ્યો એ પછી જો પહેલી વાર આટલી પબ્લિક અને આટલા શ્રદ્ધાળુઓ જનમેદની જે ઉમટી છે એ તમે પણ જોઈ શકો છો.
ઝાલા ઉદયસિંહ બાલુસિંહ, ઉંટાળા. આજરોજ દીપેશ્વરી માતાજીએ 37મો પ્રાગટ્ય દિવસ ઉજવ્યો. આખા ગુજરાતમાંથી ખૂબ માનવ મેરામણ ઉમટી પડ્યું હતું આજે.
દીપેશ્વરી વહીવટી, ગામ લોકો, સ્વયંસેવકો, વિસામા ગ્રુપ તરફથી જમવાની પણ ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. છાશ, ઠંડા પીણા એ પણ ખૂબ પુષ્કળ પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવી હતી અને 1 લાખ માણસે આજે દર્શનનો લાભ લીધો છે અહીં આગળ.